સંત યોહાન કૃત શુભ સંદેશના 15મા અધ્યાયની 13મી કડીમાં કહે છે, માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે જ નહીં. ન્યાય, ધર્મ અને સમાજને ખાતર પોતાના પ્રાણની આહુતિ આપનાર શહાદતના સાક્ષી એટલે સુધન્ય rani maria. બાળપણમાં જ તેઓ પિતાને ખેતરકામમાં અને માતાને રસોડામાં મદદ કરતા. ઈસવીસન 1972માં માધ્યમિક શિક્ષણ પૂરું કર્યા પછી પ્રભુની હાક સુણતા જ પોતાની પિતરાઈ બહેન સિસિલી સાથે ફ્રાન્સિસ્કન ક્લેરિસ કોન્વેન્ટમાં પ્રભુ સેવામાં જોડાયા. સાધ્વી સંઘમાં જોડાયા બાદ તેમનું rani maria અને તેમની પિતરાઈ બહેન સિસિલીનું સોની મારિયા નામકરણ કરવામાં આવ્યું. સાધ્વી સંઘમાં ધાર્મિક ઘડતરની સાથે જ તેમણે સ્નાતકની ડિગ્રી પ્રાપ્ત કરી અને 22મી મે 1980ના દિવસે સાધ્વી સંઘના અંતિમ વ્રત સ્વીકાર્યા અને 1992ની સાલમાં ઇન્દોર પાસેના ઉદયનગર ખાતે તેમની નિમણૂક થઈ અને અહીંથી આરંભાયું તેમના સમાજ સેવા કાર્યનું અનેરું પુષ્પ.
ઈસુના મૂલ્યોની સાથે આદિવાસી અને જરૂરિયાતમંદ પ્રજામાં જાગૃતિ લાવવાનું કાર્ય કર્યું. સરકારી પ્રજાલક્ષી યોજનાઓથી લોકોને માહિતગાર કર્યા. મહિલાઓને પગભર કરવા સ્વસહાય જૂથની શરૂઆત કરાવી. સામાજિક ઉત્થાનના તેમના આ પ્રયાસોથી તેઓ લોકોમાં અત્યંત પ્રિય થવા લાગ્યા. તેમના આ કાર્યની બીજી બાજુએ અમીર વર્ગને આંખના કણાની જેમ તેઓ ખૂંચવા લાગ્યા. ડિસેમ્બર 1994માં sister rani maria જે વિસ્તારમાં કાર્ય કરતા હતા ત્યાં આદિવાસી અને બિન આદિવાસી લોકો વચ્ચે સંઘર્ષ ઊભો થયો. આ જ સંઘર્ષમાં તેમની હત્યા કરનાર જીવનસિંહ અને સમંદરસિંહ બંને ઘવાયા. કોર્ટ કચેરીના અનેક ચક્કરો કાપીને સિસ્ટરે આદિવાસી લોકોને જેલમાંથી છોડાવ્યા. આ ઘટનાના લગભગ 2 મહિના પછી સિસ્ટર રાણીએ ઉદયનગરથી ઇન્દોર જવા માટે વહેલી સવારે બસ પકડી. ઇન્દોરથી ભોપાલ થઈ તેમના વતન કેરલા જવાનું આયોજન હતું. 25મી ફેબ્રુઆરી 1995નો એક ગોઝારો દિવસ. વહેલી સવારે બીજા સાધ્વી બહેનો ઉઠે તે પહેલાં જ તેઓ કોન્વેન્ટના દેવળમાં પ્રાર્થના કરવા ગયા. ત્યાર પછી બીજા 2 સિસ્ટર તેમને બસ સ્ટેન્ડ પર વિદાય આપવા ગયા. તેમને જે બસ મારફતે મુસાફરી કરવાની હતી તે બસ બાબતની પૂછપરછમાં જવાબ મળ્યો, બસ તો કેન્સલ છે. સાધ્વી બહેનોએ કોન્વેન્ટ પરત ફરવાનું નક્કી કર્યું. ત્યાં જ સામેથી તેમને જે બસમાં જવાનું હતું તે બસ આવતી દેખાઈ અને બસના કંડક્ટરે સિસ્ટરને કોન્વેન્ટના દરવાજા પરથી લઈ લેશે તેવું જણાવ્યું. થોડા સમય પછી બસ કોન્વેન્ટ આગળ આવી પહોંચી. સિસ્ટર બસમાં દાખલ થયા. તેમના સાથી સિસ્ટરો ડ્રાઈવરને સિસ્ટર રાણી માટે જગ્યા બાબતે પૂછતા હકારમાં પ્રત્યુત્તર મળતા સિસ્ટરને બસમાં છોડીને વિદાય થયા. સામાન્ય રીતે સાધ્વી બહેનોને બસમાં આગળ બેસવાની જગ્યા આપવામાં આવતી, પરંતુ સફેદ કપડામાં સજ્જન એક વ્યક્તિએ સિસ્ટર રાણીને તેમની બેગ આગળ ડ્રાઈવરની બાજુમાં મૂકી પાછળની સીટ પર જઈને બેસવાનું કહ્યું.
થોડા આશ્ચર્ય સાથે સિસ્ટર પાછળની સીટ પર ગોઠવાયા. આ સીટ પર પહેલેથી જ ત્રણ માણસો સિસ્ટર રાણીના ખૂનના ઈરાદે ગોઠવાયેલા હતા. જીવનસિંહ, ધર્મેન્દ્ર અને સમંદરસિંહ. બસમાં જીવનસિંહ સિસ્ટર રાણીનું અપમાન કરતા બોલ્યો, તમે છેક કેરલાથી અહીં આટલે દૂર કેમ આવ્યા છો? સિસ્ટર જે બસમાં બેઠા હતા તે બસ ઉદયનગરથી થોડા દૂર જંગલ વિસ્તારમાં લગભગ 20 કિલોમીટર દૂર પહોંચતા સમંદરસિંહે બસ ઊભી રખાવી. બસમાંથી ઉતરી તેણે રસ્તાની કોરે શ્રીફળ વધેર્યું. પછી તેનો પ્રસાદ બસના પ્રવાસીઓને વહેંચવા લાગ્યો. સિસ્ટર રાણીને પણ પ્રસાદ આપ્યો, પરંતુ તુરંત જ પાછો લઈ લીધો અને સિસ્ટરની મસ્કરી કરી. સિસ્ટરે પૂછ્યું, આજે આટલા બધા ખુશ કેમ લાગો છો? સમંદર સિંહે ચપ્પુ કાઢી અને બતાવતા કહ્યું, આને માટે. અને તરત જ તે સિસ્ટર ઉપર તૂટી પડ્યો. સિસ્ટરના પેટ ઉપર ખંજરના ઘા કરી તેમને લોહી લુહાણ કરી મૂક્યા અને ચપ્પાના ઘા ઝીકતા ઝીકતા તેમને બસની બહાર ઢસડી ગયો. હજુ પણ તેનું ખુન્નસ અટક્યું ન હતું. બસની બહાર પણ તે નિર્દયતાથી સિસ્ટર પર ચાકુના ઘા પર ઘા મારતો જ રહ્યો. બસના સહપ્રવાસીઓ ભયના માર્યા વચ્ચે પડ્યા નહીં. કેટલાક તો ઘટના સ્થળ છોડીને ભાગી ગયા. પોસ્ટમોર્ટમના રિપોર્ટ અનુસાર સિસ્ટર રાણીના શરીર પર ઈજાના કુલ 54 નિશાન મળી આવ્યા હતા. સિસ્ટરની હત્યા કર્યા પછી સમંદરસિંહ અને તેના સાથીઓ ગાઢ જંગલ ભણી ભાગી છૂટ્યા. હત્યાના લગભગ 3-4 કલાક પછી પોલીસે કોન્વેન્ટનો સંપર્ક સાધીને જણાવ્યું કે સિસ્ટરનો મૃતદેહ હજુ રસ્તા પર પડી રહ્યો છે. કોન્વેન્ટના સિસ્ટરોએ ઇન્દોરના ધર્માધ્યક્ષ જ્યોર્જ અથાનિલનો સંપર્ક કરીને સમગ્ર ઘટના જણાવી. ધર્માધ્યક્ષ અને તેમના સાથી પુરોહિતો લગભગ 2 વાગે ઘટના સ્થળે પહોંચ્યા. કાનૂની કાર્યવાહી પતાવી મૃતદેહને સિસ્ટર રાણીની કર્મભૂમિ એવા દેવાસ જિલ્લાના ઉદયનગર ખાતે દફનાવવામાં આવ્યો. સિસ્ટર રાણી મારિયાનું ફક્ત 41 વર્ષનું ટૂંકું જીવન એક આદર્શ નમૂનો પૂરું પાડી ગયું.
પ્રભુ ઈસુની સેવા અને આદિવાસીઓનો વિકાસ, આ બે જ તેમના જીવન મંત્ર રહ્યા. તેઓ હંમેશા ભગવા રંગની શાલ ઓઢતા. એકવાર કોઈએ કારણ પૂછ્યું ત્યારે તેમણે જણાવ્યું, ધાતુ ગરમ થાય ત્યારે લાલચોળ બની જાય છે. માનવ આત્મા માટે પણ આ એટલું જ સાચું છે. જ્યારે તેમના ઉપર ઘાતકી હુમલો થયો ત્યારે મોતની ઘડી સુધી તેઓ ઈસુ ઈસુ એમ પ્રભુનું નામ સતત રટતા રહ્યા હતા. 2003માં તેમના સંત પદ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. તેમના મૃતદેહને કબરમાંથી બહાર કાઢી પુનઃ દફનાવવામાં આવ્યો. 2005માં તેમને ઈશ્વરની દાસી જાહેર કરવામાં આવ્યા. 23મી માર્ચ 2017ના રોજ નામદાર વડા ધર્મગુરુ ફ્રાન્સિસે સિસ્ટર રાણી મારિયાને સુધન્યની પંગતમાં મૂકવા મંજૂરી આપી. આમ હવે 4 નવેમ્બર 2017ના રોજ ઇન્દોર ખાતે તેમને વિધિવત પુનિતની પંક્તિમાં સ્થાન આપવામાં આવ્યું. પ્રભુ ઈસુના પંથે ચાલીને સુધન્ય રાણી મારિયાએ વરેલી આ શહાદત આપણને પ્રભુ ઈસુના પ્રેમ, પ્રભુ ઈસુનું બલિદાન અને પ્રભુ ઈસુની ક્ષમાનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડી જાય છે.